મુકેશ પાંડે, બિહારના collector, he has committed suicide because of the problem between his wife and his mother. Balance જાળવી ના શક્યા મમ્મીના અને માતાના ઝઘડાની વચ્ચે અને આત્મહત્યા કરી લીધી. તકલીફો થાય છે, ડિસ્ટર્બ થઈ જાય છે નાની નાની બાબતની અંદર. એટલે શક્તિ એ મરવામાં નથી. સહેજ શારીરિક તકલીફો પડી, સહેજ કોઈક બોલી ગયું. રાજકોટમાં અમારે એક બાળક છે, અત્યારે યુવાન થઈ ગયો. ધ્યાનથી સાંભળજો પ્રસંગ બધા. પૂજ્ય ડોક્ટર સ્વામી અવારનવાર એનું દ્રષ્ટાંત આપે છે. હું એને 15-20 વખત મળ્યો છું ને સતત દર મહિને 2-3 વાર મળવા આવે છે, ફોન પર વાત કરે છે. ઉત્તમ મારું એનું નામ છે. જન્મ્યો ટોટલી ડિસેબલ, એનું તાળવું ચોંટી ગયેલું, આંખો બંધ છે, અંધ છે. ડોક્ટરે કીધું બાળકને મારી નખાય, સરકારની પરમિશન લઈને, આમાં કંઈ ભલીવાર નહીં આવે, કશું કામ નહીં લાગે. એના દાદા હિંમતવાળા હતા કે હું ભણાઈશ, કરીશ. અને બાળકને ઓપરેશન થયું, જીભ થોડીક છૂટી થઈ, દેખી તો શકતો જ નથી બિલકુલ. ભણ્યો, શું ભણ્યો? બીએ થયો. આખી ભગવદ્ ગીતાના 700 શ્લોકો મોઢે છે, 11 ઉપનિષદો મોઢે છે, બ્રહ્મસૂત્ર શરૂ કરી દીધું છે, એમએ થઈ ગયો, પીએચડી શરૂ કરી દીધું છે, 300 રાગ આવડે છે, 300 રાગ, સૂર આવડે, તાલ આવડે, બધું જ આવડે. એક અંધ યુવાન સંગીતના ક્લાસ ચલાવે છે, સંસ્કૃતના ક્લાસ ચલાવે છે, યોગાસનના ક્લાસ ચલાવે છે, યુટ્યુબમાં ચેનલ ચલાવે છે. એક આંધળો યુવાન શું કરી શકે છે? વિકસિત ભારત આવા યુવાનોથી થાય, જેને આંખો નથી પણ વિઝન છે, વિઝન છે. વિઝન માટે રેબનના ગ્લાસ નથી પહેરવાના, વિઝન માટે આવા સમારોહ એટેન્ડ કરવાના છે. તો શક્તિ, પોટેન્શિયલ એ મરવામાં નથી, પોટેન્શિયલ મારવામાં નથી, બીજાને તારવામાં છે. જે મંદિરે ન કેવળ ભારતના, વિશ્વના ખૂણે ખૂણેથી મંત્રીઓ, પ્રધાનમંત્રીઓ, રાજદૂતો, મુખ્યમંત્રીઓ, કલેક્ટરો, કમિશનરો, અનેક લોકો, જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાય બધા જ ભેદ ભૂલીને દર્શને આવે છે અને એક અવાજે બોલે છે કે અબુધાબીમાં મંદિર કરીને બીએપીએસ સંસ્થાએ ભારતનું મસ્તક ઊંચું કરી દીધું છે.
આ કાર્ય બીએપીએસ સંસ્થાએ કર્યું છે. બીએપીએસ સંસ્થાની 167 કરતા પણ વધારે પ્રવૃત્તિઓ છે. ક્યાંક શૈક્ષણિક છે, ક્યાંક સામાજિક છે, ક્યાંક આરોગ્યની છે, ક્યાંક વૃક્ષારોપણ જેવી છે, ક્યાંક ખેતીવાડીની છે. આ તમામ પ્રવૃત્તિઓમાં ભગવાનની ભક્તિ અને ઉપાસનાને સાથે રાખીને માનવ માત્રનું, સમાજ માત્રનું અને રાષ્ટ્ર માત્રનું હિત થાય એ બીએપીએસ સંસ્થાનું અંતિમ લક્ષ્ય છે અને સિદ્ધાંત છે. સર્વજીવ હિતાવહ બીએપીએસ સંસ્થા છે. અને ન કેવળ સાંપ્રદાયિક જ્ઞાન પ્રાપ્ત કરે, ન કેવળ સ્વામિનારાયણ ભગવાનને ઓળખે, ન કેવળ ધાર્મિક વિધિ વિધાનોને જાણે, પરંતુ every Indian must be know our India. પ્રત્યેક ભારતીય પોતાના ભારતને ઓળખે. હું ભારતમાં છું, પણ ભારત મારામાં છે? ભારતના આધાર કાર્ડથી, ભારતના ઇલેક્શન કાર્ડથી, ભારતમાં જન્મ લેવાથી ભારતીય થઈ શકાતું નથી. કેટલાક ભારતમાં રહેનારા પણ ભારતના વિરોધી હોઈ શકે છે. જેમ ગાંધીજી કહેતા, જે એક માણસ સારું શક્ય છે તે અનેક માનવ સારું શક્ય છે. If one can do, then we can do. જો એક વ્યક્તિ કરી શકે તો આપણે કરી જ શકીએ. આ જોયા પછી લાગે છે કે ભારતમાં ફ્યુચર is bright, બહુ જ ઉજ્જવળ છે. વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.